હુકવાટિયું કરે અટાણે મશીન હો.
અને ભાઈ ઘણા પૂછતા હોય કે આ ભરત હે કોણ?
દબાવેલી છે. એટલે બે વીક પછી.
આ ઝડપ કઈ મોડું થાય. રામ રામ સીતારામ બધાને. જો ભાઈ આપણે રાતનો વ્લોગ હોય ને એટલે જમાવટ પડી જાય. એનું કારણ કે આપણે જે રાતે વ્લોગ બનાવવાની મજા આવે ને એવી દીના નથી આવતી ઘટની. આપણે રાતની બગડાટી બોલાવવાની ફૂલ જમાવટ આવે. અને હે ને અટાણે આપણી ગાડી આવી રેતીની, ક્યાંથી આવી એ આપણે હજી કંઈ ખબર નથી, કીકોરથી આવી હોય. માટી અટાણે જીગા ગોતે વરે.
વાડસરાથી આવે, વાડસરાથી.
ક્યાંથી?
કેવું નામ? કેવું? વાડસરા. કાકા ભાઈ, મને નામ ભૂલાઈ જાય.
વાડખડા.
કામ વાડસરા. વાડસરા, વાડસરાથી પાસે.
વાડસરાથી ગાડી આવી રેતીની.
બિલડી ને પાહે.
અને રેતીનું કેટલા વ્હીલનું ડમ્ફર આજે આવ્યું?
દસ. આજ દસ વ્હીલ.
દસ વ્હીલ.
હા,
કારક આપણે હોળ વ્હીલ વાળી આવે ને કારક દસ વ્હીલ વાળી આવે ને, એટલે આ હે ને નવીન નવીન બગડાટે ચાલુ રહીએ.
આગળ ગાડી લઈ લ્યો પેલા આગળ.
આ પીરા કલરની આજે ફેરે ગાડી આવી, નવીન ગાડી.
હા, કરી નાખો ને.
આ પીરા કલરની લગભગ કઈ ફેરે ગાડી નથી આવી. આવી આવી હતી? હા હાજી એક ફેર. હા હા આવી હતી આવી હતી આવી હતી આવી હતી. વિજય હે રાજુ કાકાનો.
વિજય
એને ઓલા હોલરમાં આથી લઈને ગયા, એમાં ટાયર ફાટે ગયું.
લે. હા,
મારે નવીન ટાયર એને લેવા જવું જોઈએ.
લે,
સ્ટોક હોય ને એ પ્રમાણે નાની મોટી ગાડી.
હે
રેતીનો સ્ટોક હોય એ પ્રમાણે આવે નાની મોટી ગાડી.
નવીન નવીન
આજ આવે આ સ્લેબની સ્લેબની રેતી આવે હજી.
આજે ફેરે રેતી આવી, સ્લેપની રેતી આવી. ભૂકવાટ્યું કરતું ડમ્ફર જાય ગતનું ડમ્ફર એ હળુસ પડ્યું. જો કે દસ વ્હીલ વાળું હા, પણ અહીં હાઈટમાં બહુ હે. નકર આમ દસ વ્હીલ વાળામાં નાના મોટા આવે.
સાદી આપજે ભેગી.
હા સાઈડે ભેગા ભેગા આપતો જ જા. હા ઓલી કરો રાખજો, ના કા ઠાઠે ઠાઠું આવી છે મોરા મોરા જગ્યાએ. ઓલી કરો રાખજો. એક ફેર આગળ લઈ લ્યો. હજી એક ફેર આગળ લેવી લઈ લ્યો. વહી જા વહી જા જવા દ્યો. અડધી રેતીનો તો આપણે સ્ટોક આ પડ્યો, પણ આ સ્લેપની રેતી પાછી કે હજી એક ઠાઠું મારી દેવું. હવે તો આપણે ઓરા પાડવાના બાકી છે.
આ બાજુ, આ બાજુ. આગળમાં આવો,
ઠાઠું હરખું નથી લાગતું ગજનું આગું ને પાછામાં હાકણા ને બહુ રહી ને. હા હેવી ડ્રાઈવર હોય તો જ ભેગું થાય ભાઈ.
આ બાજુ આવો.
અને રેતી ને કાંકરી ને આપણે બધું હે ને ગજનું રાતી જ બગડાટી બોલાવવા આવે.
જરાક આગળ લેવી જ લઈ લ્યો થોડીક કે બસ.
હાલીએ આવતા
જરાક એક આગળ લઈ લ્યો થોડીક.
પાટીઓ ખોલ્યા પછી જરાક આગળ લીધી હોત તો
ના ના જરાક લઈ લેવા દે ને, વાત છે.
ઘડીક લઈ લેવા દે, નકર આમાં આમ આવી જાય લાકડા.
આથી કઈ કાંઈ જ નહીં. બા બા રેડી, પાટી ખોલ નાખો.
રેતી જોઈએ જ નહીં કેવી છે.
રેતી એક નંબર જ હો ભાઈ. રેતી આપણી એક જ જગ્યાએથી આવે, વાળતરાથી ને રાજુભાઈ ની રેતી આવે. એક નંબર માલ જ હોય, એમાં કઈ ઘટે જ નહીં કે.
ડુંગળી એક જગ્યાએથી આવી હતી, રેતી એક જગ્યાએથી આવે, જે માલ આવે એ એક જ જગ્યાએથી લેવાનું.
આ લોક પાછો દેવાઈ ગયો.
ઈ તો ઉપર નો હોય. જોયો
હા, લાગ દેવાય ગયો.
જોયું, માલ એક નંબર જ છે. ને આજાભાઈ છે ને એ આપણી વાડી બે ત્રણ વખત આવે ગા ગાડી લઈને, એ માલ એક નંબર જ લઈ આવે, એમાં કઈ ઘટે જ નહીં કે. આગળ જો ઠલવા હે, હે
દાણા વાળો હે, દાણા વાળો સ્લેબ નો હે, દાણા વાળો.
ઉલાર નાખો.
સ્પેશિયલ સ્લેપ ની રેતી હે, સ્પેશિયલ
આગળ નહીં લેવી જોઈએ જરાક. હે આજાભાઈ, જરાક આગળ લેવી જોઈએ તો આ માની જાય તો
રેતી. એટલી રેતી વારી છે, લીલી સમજી અટાણે તો દેખાય.
સ્લેબ ભરવાનો ટાઈમ થયો ગયો બે દીમાં, એટલે રેતી મગાવવી જ પડે. હજે કાકરી આવી છે કાલે રિલાયન્સ માંથી. હા બા ઉલાર નાખો. પાર્થ પાર્થ ભૈડીયો હે ને એ અર્જુનભાઈ મોઢવાડિયાનો પાર્થ ભૈડીયો રિલાયન્સ માં, ત્યાંથી આપણી કાકરી આવવાની છે વીસ એમ એમ.
હજે ભાઈ કાલે રાતે બગડાટી બોલવાની, વી એમ એમ ની કાકરી હજે કાલે આવવાની છે. એ પાસે કાંથી તક રિલાયન્સ માંથી.
જોયું માલ જરાક આગળ લઈ લ્યો, લેવી જરાક જવા દ્યો.
Ready ready. હમ
આમાં જરાક નવરા થાય તો કરીએ ને.
હે આજનો ને કાલનો બે નો બ્લોગ હે ને ભેગો આવવાનો.
હજુ ગાડી રાખી દેવાની.
હા જભાઈ અટાણે આવે સિમેન્ટ નો સિક્કા ટોલી ભરાઈને ટ્રેક્ટર આવે, અને કારણ કે બે દિન ભરવાનો સ્લેબ એટલે સિમેન્ટ ની આપણે ખાસ જરૂર પડવાની હે. અને હજી આગળ આવે પાછી રેતીની ગાડી, ના સોરી રેતીની તો હાંજી આવે કે અટાણે કાકરીની ગાડી આવે લગભગ. અને ભરત જો અટાણે ટ્રેક્ટર સાઈડમાં મૂકે. આ ઝડપ કઈ મોડું થાય. આ બાજુથી ટ્રેક્ટર આવે સિમેન્ટ નું, સિમેન્ટ નું ટ્રેક્ટર જબરીનું. હા આજે ભાઈ નવીન ટ્રેક્ટર આવે, માટી બકડાટી બોલાવતા આવે, ટમેટા જેવું ટ્રેક્ટર. આ ભરત, ઓય આ બરકે તોણે બરકે, માર બાપો સહકો નાખ્યો કે ભરત આ હાસી બરકે કામ જોવો
આવે આપા આવો,
આપા બરકે આપે ના કાં જાય અહીંયા આવ પણ બરકે તોણે લે.
મારે ખેતરનું લાઈન ભરવું.
તું તો ગજબ નો માણસ હે ભાઈ. આ માણા કીવો હે ને કઈ સમજાતું નથી ખરેખર. ભાઈગા ભાઈ ગજ કઈ ઊભું ને તો ચાર વેલ વાળી ટોલી હે.
ટ્રેક્ટર એના ઉપર જેવું છે.
હે હા, ટ્રેક્ટર ડમ્ફર જેવડું હે
દોઢસો થેલી હે, દોઢસો એકસો પચાસ. હાથી પ્રાઇમ સ્લેબ ભરવા માટે સ્પેશિયલ.
આ કારીગર વારે ખરા આવે જ લાગે.
હે
આ કારીગર તો વારે ખરા આવે જ લાગે.
પાકું તું ઓળખે ગયો સો ટકા. એ ભાઈ ધ્યાન લઈને આવ્યો, નકર કે ઓલા ભાઈ તો રસ્તો નતો જોયો, ઓલે ભાઈ નતો જોયો રસ્તો.
વારે ખરે આવે.
ને. ભરત તું કઈ કડ કપડા નો ઉભો તું જાતો તો કાં સાનો મુનો
હું તો ભાઈ આમાં મારું કામ કરતો હતો.
કાં તું તારું કામ કરતો તો?
તમારા બાપ દીકરાને પત્ર ખાંડવી ને મારે લાઈનો ભેગી કરવી.
લે કામ તો દુનિયામાં તારે એકને જ છે, અમારે કોઈને તો કામ ને તમે નવીરા માણા હે.
તમે નહીં રાજ કે તારે શું કામ?
અમારે કામી કામ જ છે. એક આ ટ્રેક્ટર આ રિવેસ મારવામાં હુર્યું થાય, આમાં ધ્યાન દે ને.
શું કામ? એ જો ભાઈ આમ
આ ટ્રેક્ટર હે ને ગજનો ઓવરલોડિંગ લોડ હે ને એટલે રિવેસ હરખું નથી લાગતું.
ફૂલ લોડમાં હે, ફૂલ લોડમાં, લોડ બહુ હે.
હાની આના તો રે હું જો નહીં કઈ ખબર નથી પડતી ભૂંગળાની.
એ આઈનો આવતો રે,
એટલે ભાઈ ઓલા ખરે એક જ ફેરમ ડાયરેક્ટ ટ્રેક્ટર વી જાય.
હે
ઓલો બાપો આવે ટ્રેક્ટર એક જ ફેરમ વી જાય. રેસ વાહ મોટું સારું
આ ભાઈ ને હેલ્પર નકર પછી આપણે ડ્રાઈવર તો છે જ આગળ.
તો વી જાય.
હાર્દિક ની સલાહ દીધી ડ્રાઈવર.
આપણા જેવું રિવેસ લાગે જ નહીં કોઈથી લાગે. ખોટી વાત કરજે માં, હાસી વાત કરજે દિલથી.
આપણું થાય કોઈ બીજું ના ના પાકું પાકું તું માણા રેડી.
તો હું માણા રેડી જ છે, બા તું કામ મને સમજ જ. અને તે કાલે જે મને રોલ કરે ને મારો તું બપોરે વ્યો ગો એ મને યાદ જ છે.
કાંઈ રોલ કેવાનું
સિમેન્ટ રેતી આવે તો સિમેન્ટ સિમેન્ટ આવે તો
મારું કામ પડીએ ને તાર તું ફોન કરી દે.
કાંઈ ફોન નહીં, તાર બપોરે તારું કામ કરી દીધું. મારે કામ પડ્યું આજે સવારનું કામ હું એ નહીં સવારનું કામ તારે વાહે મારે આખું ખોળ પીડ્યું રહ્યું, વાહ લાઈન નાખી પીડી રહી.
કામ મારું કામ કર્યું કરમ તો.
હજી તું મને ખોટી કરીને ઉભો લે.
ઓહ
હાથી કઈ લાઈન હારવા લાગવા આગળ.
એને મેં ફોન કર્યો, મારું કામ કાર કર્યું છે
ઈ કે લાઈન હારવા લાગી હું હાથી કે.
આવે લાઈન હારો
હા
હા, આવા જ ના જા બે ઢીંગલા જા ટોલી પર બેઠા જો ઈ જો.
પાકો
એ સર સડે જાય જાવું ના ટ્રેક્ટર માં જાવું, વિમાન ટ્રેક્ટર માં જાવું. જો
આ તો હરખુડી ની એવી હે ને,
એને કે હું માના ટ્રેક્ટર માં બેઠા અમે ઈ પોરહાણા.
એને તઈ થતો હે ને હેલિકોપ્ટર બેઠા. હે હે હે
જો ટ્રેક્ટર આખે આખે
કેટલી છે? દોઢસો ઠેલી છે કેટલી? એકસો પચાસ.
એકતા ગોડાઉનમાં દરવાજો ખુલ્લો હોય, ઘરના હેના કબૂતરો ને હવે બધા વાહનો ને હાવ પથારી ફેરવે નાખે. જો
બાજુ એ
જઈ લે.
તારે કાંઈ ધ્યાન દેવું?
એ કામ કરી
અને આખું કેમ મારે
બહાર જવા દે, એને ધોવું જોઈએ, સાફ કરવું જોઈએ. માથે માથે બે જાય મને આ એક ગમ લઈ લઉં તો આગળ કામ લેવાઈ જાય. માટે માથે નથી એ વાર રાખે દે,
દે હે નગર. અચ્છા ભાઈ,
સામે સામે ખૂણે રાખે દે. લે અરે કામ આવી ગયું.
નર્મદા ને ભાઈ.
આ બાજુ આવે તું નમનું હોય તો બહુ ધ્યાન લાગી.
હા, નકર તારો કુકડો વિખાઈ જાય હો.
નહીં નંબર દો ભાઈ, આ રમકડું છે.
ભાઈ હવે માથે સરખું સરખું.
એમાં ઓલાઈ
એ આ ભરે છે કોઈ કકુડા, આ દરવાજો ખુલ્લો મૂકે ને વીજે જીન ત્યાંમાંથી લઈને પછી દરવાજો દે ને એટલે કબૂતરો એમાં સિરકા રાખે.
એટલે મેં ને તે ગાડી મૂકી ખુલ્લું મૂક્યું.
કા મેં ગાડી મૂકી બે દિવસ ગાડીને ઈડોઈ ને ટકા
ધોવે ને કર
દરવાજો ખુલ્લે મૂકી દે એટલે આખી ગાડીઓ.
આપણે બે નિરાતે ધોવે નાખીએ. અહીં જો આપણે બે ને કાલન સમાધાન કરવું હોય ને તો બુલેટ ધોવું લાગીએ.
ના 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 આપ ના રે ના, એવું મારે પાસે બુલેટ ધોવા લાગે સમજ.
પણ સમાધાન કરવું હોય તો બુલેટ ધોવા લાગવાનો.
ના એ આપણે કઈ ધંધો કરવો. એટલે આ ડેલો પેક કરતો જજો વાંધો.
દસ દસ ટપ્પા લખીએ ભાઈ બનાવી દો.
હાલ હાલ
ભરત ધક્કો માર.
હા, ધક્કો માર, ધક્કો માર.
ધક્કો મારવો જો. અરે એ જનાવર ધક્કો મારવો પડે.
આવા દે, આવા દે, આવા દે.
આવે દે, સીધું કર લે. હા સીધું કર દે.
હાલ હાલ હાલ, આવા દે,
આવે દે. હા રેડી રેડી.
આવા દે.
બસ સીધો જવા દે.
જાવા દે. જરા કોની સાઈડ દબાવી લેજે જરાક દબાવેલી છે.
કોઈ દબાવજે,
દબાવ દબાવ.
કોઈ દબાવ.
હવે સીધું કર લે. આવ ને
ભરત ક્યાંય કરો. અને ભાઈ ઘણા પૂછતા હોય કે આ ભરત હે કોણ? આ ભરત તો હે કોણ ઈ કે બધા આમાં અમુક અમુક
એ ધીરે ધીરે ઓળખી જાય બધે.
હે આ ઘણા પૂછતા હોય
તારે કહેવાય ને મારે ભાગ્યો એમ કહેવાય ને.
હે.
તારે કહેવાય ને કે ભાગ્યો એમ ને.
કે ભાઈ ભરત હે ને એ આપણું ખેતરનું કામકાજ બધું ભરત ઉપર હે.
હવે ઓલી બાજુ ચાલો.
એટલે ભરત હે એ બધો ટૂંકમાં વાવેતર આ તે ખેતી બાબત બધો ધંધો ભરતનો હે.
આવા દે.
હા, રાજુ સોપિયો પડ્યો એટલે આપણે એક્સયુવી ઉપાડવી પડી સાઈડમાં.
આપણે થપ્પી હે ને આ જગ્યાએ મારવી પડે ઈ હે, આગળ નથી લાગે ઈ. એટલે એક્સયુવી ને કાઢી બહાર, કારણ કે વરસાદ વરસાદ આવે તો કઈ ઉપાધિ નહીં. અઠવાડિયું બે દી પાંચ દી લાગે તો રેડી.
હમ ઉતારે છે.
હાલ
હવે ઉતારે સીમે સીમે.
જા ભાઈ, હમણાં બગડાટી બોલાવવાનો હે, ધબધબાટી
એકલો સિમેન્ટ ઉતાર લે આખે આખો.
હે.
હા,
હજુ થોડુંક લઈ લેવાની જરૂર છે, પાછું કઈ હોય આગળ લેવું પાછળ.
સિમેન્ટ ને ઉતારવા હારું હે ને આજે ફેર બે બે સીપિયા આવ્યા નવીન જાતની. નકર આ હે ને વારે ખેરે સીપિયા સિસ્ટમ નહોતી, આજે ફેરે સીપિયા સિસ્ટમ આવી. આ ભાઈ સીપિયા સિસ્ટમ લઈને આવ્યો.
એમાં હે ને બોર ઓછું પડે અને કામ સારું થાય. એટલે થેલી આખી હેઠી આવી જાય નો
હમ
ફાટે ને. હા, અને બાકી આ ભાઈ ની ખરેખર સિમેન્ટ ઉતારવાની સ્પીડ ખડનાટી બોલતી જાય કે બગડાટી બોલતી જાય.
અને આપણી થોડીક જ વારમાં હમણાં રિલાયન્સ માંથી તમને ખબર જ છે કે માલ આવવાનો હોય, આપણે બગડાટી બોલતો ઈ પણ ઓન the way હે.
ફોર વ્હીલ વાળો, ફોર વ્હીલ વાળો આવી
હે હા જબરજસ્ત. આ ઈ મોટી નું આવી છે, આવી છે ટ્રક ભરાઈને. સિમેન્ટ ઉતારી હતા હમણાં એ આવે છે.
કાલે રેતી આવી, આ સિમેન્ટ આવ્યા હતા, હવે પાછી કાંકરી આવી.
ચાર દી પછી સ્લેબ ભરવાનો હોય, ચાર થી પાંચ દી ની અંદર જ ફાઇનલ.
એટલે અટાણે હે ને વાહન ધબધબાટી બોલે, નચ નવીને આવે, ઘડીક ટ્રેક્ટર ને ઘડીક હાઈવા ને ઘડીક ડમ્ફર ને.
એ સભ્ય,
હા, રાજન સભ્ય તો આ ખૂણામાં પડ્યું બેટરી કાઢેલ.
સભ્ય સરપંચ કે
હા ના, આ સભ્ય હે ઓલું ટ્રેક્ટર સરપંચ.
આ સભ્ય
આ સભ્ય.
હા, આ સભ્ય હે બેટરી વગરનો. મેં એની વાત કરી, મેં તારે સરપંચ ની બેટરી દે, કે ના એ મેળ જ ન હવે કે.
અને આપણી વાડીની અંદર ખડ ને બળ ને બધું એ ઉપડે ગુણ હે સીધું હે ને થોડાક જ દીમાં ભરત કે કે રાપ મૂકવી કે ભલે કે બગડાટી બોલે જાય કે તમારે ફેરવા જાવ કે ન જાવ, બાકી કે આપણે કે પાંચ સાત દીમાં
આ ડુંગરા પડી હે લગભગ તમે ફીરવા જાઓ ને મારે વાહ લગ રાપ જોડવી જોઈએ.
હે
તમે અહીં નીકળ્યા ના રાપ જોડવા થાય.
એટલે
તો ભરત જીપીએસ વગર રાખીએ ટ્રેક્ટર હો, તો ઈ બગડાટી ઇન્ડિયન બોલવાની હે.
જીપીએસ જીપીએસ રાખવાનું હોય, બેરલ ડીઝલ મગાવી લ્યો ભાઈ, ડીઝલ
હે
હા ઈ કીજે એમાં હસો હે.
બેરલ મગાવી લ્યો રાપ ને પછી તમારે જાઓ, ભલે મહિને દી આવો, દોઢ મહિને આવો, પંદર દી આવો, મને કઈ વાંધો નથી.
હા,
પછી ભરતભાઈ કે આ વાડી તો અમે છે જ કે તમે કઈ જેટલું રોકાવો એટલું રોકાઈ ઈ.
હા બરોબર.
એટલે તો અમારે બેરલ ભરવાનો ઇંતજામ કરવો જોઈએ ને.
હા બેરલ મગાવી લેજો ભાઈ, બેરલ જો હે.
હે બેરલ ડીઝલ નું ને, હા તો ઈ કરવું જ જોઈએ.
હા
એ
હા ભૂરગયો આજ જો પેલી ફેરે ભેહો, તમે બધા હે ફેરો કોઈ દી ભેહો ને, આજ પેલી ફેરે ભેહો.
હા તો કે કે મારે સાતસો વાળા છે કે તમે વયા જાવ ને હવે હેરાન થઈ જાવ.
ઈ બેટા ઈ. બીજું કઈ નહીં, આગળ ટ્રેક્ટર માંથી ઉતરવું તો ના એટલે શીખે ગો ભણતા અને શીખે હજી.
જોઈ ડાયો છે
બહાર પડ્યું ને
ખરેખર ભગત માણસ હે ને, તમે ખોટી વાત ભરત.
જય જય કરો છોકરો હે
અહીં જો વિડિયામાં.
શીખે શીખે હજી ભણતા.
એ હાવ ડાયો માણસ હે. એ કે કોઈ બોલાવે તો બોલવાનું, ન કરે સાનું મનું આપણે રીતના કામકાજ કરીને બેહવાનું, ખાઈ પીવાનું, મગજ મારી ખોટી નહીં કરવાની.
મગજ મારી ના કરી. આ કયો હે બીજો જીક આઈસર હે.
આઈ સર. હમ લાલ લાલ ટમેટા જેવું. હવે આપણે વાત જોઈએ આગળ રિલાયન્સ માંથી કાકરીની ગાડી આવે ને તો પછી જોઈએ કાકરી બાકરી કેવું આજે પછી ડમ્ફર આવે કે હું તો ભાઈ આવે કે બીજો આવે કે હા તો નહીં નવીન આવે ભાઈ, કઈ નક્કી નહીં રે કાર કોણ પૂગી આવે.
ફોન કરતા હારા બીજો કે હામું જવું છે વળી, કે હામું જવું જોઈએ બસ.
જો આજ મળે કે કામ પૂરું થઈ જાય થઈ જાય હે ને.
હા, અને આજ ત્યાં સતીશ ને લગભગ એને આઠ દસ જણા આવ્યા.
ચાલે ચાલે આપણે પૂછીએ, ફોન કરીને જ પૂછીએ કે ભાઈ ડમ્ફર નીકળ્યું કે નથી નીકળ્યું.
સતીશ ને જ્યાં આથી દેખાય
હાલો, આ કામ થયું મારી કાકરીનું?
મેપ નાખ્યો યાર, બે મિનિટ પછી ફોન કર, આમાં પાસે પકડ્યો.
હા હા, ઓકે ઓકે, રેડી હો. એ હા, જો ભાઈ હમણાં ભરાઈને નીકળે. આપણે ફોન કર્યો તો આપણા વેવાઈની રાજુ ગોઠાણીયાને, એ કહે કે મેપ નાખ્યો તો હું મેપ ઉપર જાય કે ભૈડીએ, અને હમણાં કાકરી ભરાવાની કે ગાડીને મોકલાવા, એટલે હજી થોડીક વાર લાગી આવવામાં.
વાર લાગી બે બે અઢી કલાક.
તો તો આજે બે કલાક લાગી જાય, બે અઢી કલાક. તાતા આપણે કેમ ભરત કટકા બટકા હરાઈ જાય, તું નેવરો થઈ જાય.
હાલો આપણે કટકા હાલ લઈને કટકા હાલ લઈ હાલ.
હે
મને આ કારનું ખોટે કરીને ઊભો છે.
હાલો જરાક કામ જોતો હવે.
એક પંચિયાનું કામ કર્યું નથી.
હજે તા
હાલ હવે મારે લાઈન હારવી, કાલનું ખોળ પીડ્યું હારવાનું હતું.
એક કામ કર, હું હે ને હું જરાક ધ્યાન દેતો જરાક જોતો.
કાલ બપોર તાવા દે. ના જ્યાં રેડી જ છે નહીં, આપણે બે ફેર ઘુમરો મારે આવ્યો.
જો ભાઈ મોટર ચાલુ કરી દીધી, પાણીનું કામકાજ હાલે, કારણ કે ઓલી કોરા આપણે પીવરાવ્યું તો કાલે હવે આ કોરા પીવરાવી દઈએ. અને લોડરનું કામ ઓલી કોરા જે થોડુંક બાકી રહ્યું ને માટી કામનું, એ થોડાક દી પછી બે ત્રણ બે અઠવાડિયા પછી નિરાયતી નિવરાતી હે ને તારી કામ ઉપાડે અહીં.
હમણાં હે ને ગઈકાલે આપણે કામ લેવાનું હતું આમાં, પણ એ આપણે ફેરીને પાછા આવીએ ને પછી, કારણ કે આમાં મોટે પાયે કામ લેવું અને કામ હે ને થોડુંક બહુ વ્યવસ્થિત કરવું, એટલે માણસોની હાબાવ જરૂર પડી બગીચાની. એટલે આપણે આવ્યા પછી હે ને બગીચાનો નજારો એ બદલાવવાનો થાય, એટલે બે વીક પછી.
યા કારી માટી હે ને માથે વરસાદ બહુ વર્યો એટલે એક વાઈ પર જામે ગઈ, એટલે કઠોર થઈ ગઈ. એટલે આમાં જો હે લોડર ને માણસ ને બધું જો હે.
અને આમાં પાછું ટ્રેક્ટર નાખવું એ મહા મુસીબત છે ભાઈ, ઘડીકમાં ટ્રેક્ટર નથી નીકળી. અને જો નાવા પડ્યો માટી
ઓય જગા જગા એનો હાલ હાલ હાલ.
હે તો જી જી પલરતો જાય ભૂરાયું થતો જાય. સીમો ઓલી કરે રખડે.
અને આજનો વેધર ખરેખર મસ્તીનું હોય. આજે એવો તડકો થોડોક ઓછો પડે અને હમણાં થોડાક ટાઈમમાં એવું પંદર વીસ દીમાં હમણાં હિયારો મળીએ, એટલે હિયારાની સિઝન એવું શરૂ થવામાં કઈ જાજી વાર ને.
અને સતીશ ને આજ તો લગભગ આઠ દસ જણા હે કે આજ કે કામ કે હાવ પૂરું જ કરી નાખવાનું હે કે મેળ આવે તો કે લગભગ તો થઈ જાય.
આજ આવી મોટી ગેંગ હો, આજ સ્લેબ વાળાની આજ મોટામાં મોટી સાત થી આઠ જણાનો સ્ટાફ હે.
બહુ મોટી ગેંગ હે.
મને કે આજ ના થા ભાઈ હાઈન થાય ને તો આપણું કામ કે લગભગ થોડું ઘણું જ બાકી રહે, બાકી કામ લે લેવાનું ને આવતીકાલે લોખંડ વાળા આવી જવાના હે, અને લોખંડ પણ આવવાનું હે કાલે.
હવે તો હમણાં માલ સામાનની ગાડીઓ ત્રણ ચાર દી ચાલુ જ રહેવાની હે.
અને મકાનનું સીન દેખાય, સ્લેબ ભરવાનો એટલે પછી ખાલી ઉપરનું જ બાકી રહે.
હમ જો આજ સાઈડલી બાજલી ઉપરથી નીકળે ગઈ જો બારણે ઉમાંથી થાંભલા નીકળ્યા અને આમાં થાંભલા લાગવાનું કામ ચાલુ છે.
આજ તો સતીશને હે ને ઓલા પોપટભાઈને લઈને આવ્યા. બરોબર હાલે?
બરાબર બરાબર ભાઈ, રેડી રેડી.
હા પેક છે, આવ પેક હે.
હા, પોપટ આવી ગયો છો ભાઈ, આપણે પોપટ આવી ગયો.
ઉપર તો જવા દઈએ યાર.
હા, આવતો રે, આવતો રે,
હા મને ના પાડે જો ને આથી. આ પોપટભાઈ આવ્યા એટલે દાદાગીરી થાય ભાઈ.
તું આવતો રે આરામ. હા, પોપટ આવી ગયો, પોપટ.
પોપટ આવ્યો, પોપટભાઈ આવ્યા ભેગો દાદાગીરી કરે કે નહીં અવાય કે ઉપર જો ને.
હા, આવી આવી ગયો.
પણ મને આવવા દો, મને જોવા દો તો ખબર પડે ને.
પોપટભાઈ જવા દે.
ના ભાગે જાય પછી ને મારે અટાણે જ ઉપર જવું.
ના ભાઈ, જા તો આરામથી હોય જા, આરામથી હોય જા.
હે પાઘા પોપટભાઈ મને જીગા દે.
પોપટભાઈ જીવે ને ભેગા પચાસ ગ્રામ.
ના મારે તો ઉપર જવું જ પડે જોવા.
અને ભાઈ આરામથી હોય જા.
એ હેઠા જાવ, હાલો હાલો હેઠા.
સતીશ
આશા જો કાકામાં આવે છે તો મરે.
કી કોરા સતીશ તું તા હે હુકવાટ્યું કરે અટાણે મથે નો.
અત્યા મારે અઢીની પ્લેટ મારવી ગયો હવે. એ પોપટ, આડી કરીને તારી આવ લેતો.
આજ ગતનો હે ને આમાં
બાંધી ખોલ નાખી.
સડવો ને ઉતરવો મહા મુસીબત છે ગઈ, સડ્યા પછી વાંધો ને. સતીશ આમાં હું હરવો નહીં જાય ને
આ ગોખાની અંદર પગ નો મૂકતો.
તે કામ ભારે કામ આજે ઉપાડ લીધું. હા ભેગું છે તબડાટી બોલાવી દીધી.
બગડાટી હો, કોઈ ઘટે જ નહીં, કોઈ ઘટે જ નહીં.
હે હા તારે ઘણી દિવાળી આવે ને એટલે કઈ ઘટવાનું તો હે નહીં, મને ઘણી ખબર હે. તું તારું ભેગું કરે ને અમે અમારું કરીએ, આમ બધા હે ને.
આમાં એમ જ હોય, બધા હવ હવ ના ઓલા ધબધબાટી બોલાવતા હોય.
સતીશ, પેડાનું એને કહે ને કાલે દસ હજાર સબસ્ક્રાઇબર પૂરા થઈ ગયા કમ્પ્લીટ, ખાલી એક જ મહિનામાં.
હા,
હાલો કંઈક કર્યું હમણાં સતીશ ની કંઈક નવીન આવે, ઈણી હમણાં ન્યુ એડેડ આવે.
કાલ કાલે કાલે આપણે બધા હે ને, આ બધા આવે તો લાભ લઈ લઈ ને.
હે
હા ના ના બરોબર છે.
પાછો અહીં જો, આજ છે ને, આજ આપણે હાર્દિક ને વાઈફ આપણે એને ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર ફોલોઅર્સ આજ એને પણ કમ્પ્લીટ થઈ જાય, ડબલ બે ની દસ દસ હજાર, એટલે મોટી
બર્થડે હે તો તો ડબલ પાલટી, ડબલ હો.
અને સતીશ ને સતીશ ને હમણાં બગડાટી બોલવાની નવીન.
બગડાટી એવું છે.
હા આપણી પાસે આવ્યું તો લગભગ બોલે જાય.
હેઠી જાય તું.
એવું કાકરી ની ગાડી કાર પૂગે ને એની વાત જોવાની. હે કાકરી ની ગાડી આજે મોડી પૂગી હે.
એ સતીશ, એમાં ધ્યાન રાખજો, આમાં હલાયા હાલે ને
ભાઈ હટી જતા ઘડીક.
હા હા
એવું છે.
હું એમાં પડે જા, મારે નથી આવું.
સટા સટિયું બોલે કામ મારા ભાઈ.
ભરત તો કામ કરે,
હા ભરત જો લાઈન ઉપાડે.
તારે ઉપાડવાની હતી ભેગી, મદદ કરવાની હતી.
અરે ભરત એકલો કાફી હે.
એટલે
જો ભરત ધોળે.
અરે ટેકો બદલાઈ નાખો ને. અરે ટેકો બદલાઈ નાખો.
કેશુભાઈ, આ પોપટભાઈ નો આજ કે મેળ આવે ગયો આવવાનો?
હા, આ તમને કીધું તું ને, કીધું તું ને.
હે, એ વાત હાચી. અને સતીશ જો ફાકીનું કામકાજ કરે, એ કે ફાકી ખાઈ નાખી કે એ કે કામ પૂરું થવા આવ્યું એટલે કે ઉપાધિ જેવું કઈ હે નહીં. એ ખોટી વાત સતીશ? હે કઈ ઉપાધિ જેવું ને છે? ટ્રેક્ટર જો આગળ નીકળે હે, એ પાછું ટમેટા જેવું સેન સેને રે કાયમ થઈ કાયમ હે ને નવીન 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 એવું થતું જાય, એટલે રોડો રૂપારું લાગતું જાય નથી સતીશ? જ્યાં અંદર માટલી પકડાટી બોલાવે.
અરે આવાજ એટલે કે બે.
આ બાજુ જો ટ્રેક્ટર આવે ગયું. રાજુભાઈ નું કામકાજ એના પટ્ટીઓ માપવાનું, તાબડ તોપ કાપે ને આપી દે ફટાક દેખે. ટ્રેક્ટર જાય આથી ઝીણકું ટ્રેક્ટર લાગે. લાવો લાવો ફાકી ખવરો. રાજુભાઈ ફાકી ખાશો? હાલો ખોલો તો બે ખાઈ નાખીએ. લ્યો ટ્રેક્ટર ભાઈ ગયું. તોલી ચટણી બહુ ચટણી હો. પવન એવો આવે, આ બેઠા હોય તો જમાવટ આવ્યા રાખી થાય, કારણ કે બધી સાઈડ ખુલ્લું, આપણે ચારે બાજુ ખુલ્લું અને વચ્ચે આપણા બગડાટી બંગલો. સાથે બે બંગલાને વિચાર આપણે બગડાટી બંગલો લખવાનું, સ્લેબ ભરે બનાવવું. જાડો મોટો તાપમાં આવે.